How many trades?
Hello everyone, સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. હું harshal Jain સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણો ભારતનો ઇતિહાસ સિરીઝમાં વેદિક યુગ ચેપ્ટર આપણે તમને કરાવી રહ્યા છે થિયરી વાળી, અને એમાં આપણે મિત્રો આજે ડિસ્કસ કરવું છે વેદિક યુગની અંદર ઉત્તર વેદિક કાળ. ઉત્તર વેદિક કાળની આપણે ઘણી બધી ચર્ચાઓ કરી ગયા અને આજે આપણે લગભગ લાસ્ટ પોઈન્ટ છે અને પછી આપણે આ ચેપ્ટર જે ભણ્યા છે એને લઈને પ્રશ્નોત્તરી સેશન હશે, તો ડેફિનેટલી તમે જોડાજો, કારણ કે જેને આ ચાર લેક્ચર જોયા હશે, બરાબર, એને એ પ્રશ્નોની અંદર વાંધો નહીં આવે. જેને ચાર લેક્ચર નહીં જોયા હોય એને આ પ્રશ્નોના જવાબ આપવામાં કદાચ તકલીફ પડી શકે છે. ઓકે, સૌથી પહેલા આપણે ભગવાનના દર્શન કરી લઈએ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. તમારી અપાર શુભ દ્રષ્ટિ અમારા પર વરસી રહે અને અમે ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર અપરંપાર મેળવીએ, બરાબર, એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને આપણે જે પણ મેળવવાનું છે એની ભગવાનને આપણે અરજ કરવાની છે કે ભગવાન, હું જે મારી ઈચ્છિત વસ્તુ મને મળે એના માટે ભગવાન મને ભરપૂરમાં ભરપૂર છે તે મને મનોબળ આપજો, એકદમ મજબૂત મનોબળ બને અને હું એ વસ્તુને પામીને જ છે તે રહું, એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું. મારું નામ harshal Jain અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ history અને મેથેમેટિક્સમાં અને સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં અને જીપીએસસી એસટીએમ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. I C I C I bank P O, H D F C bank P O job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, talati કમંત્રી તેરસો ને બાણુંમાં પીએમ રેન્ક સાથે ક્લિયર, જીએસએસબી ની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છે. અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે જે આપ લોકો અહીંયા ચેકઆઉટ કરી શકો છો, બરાબર. થોડુંક ચર્ચામાં આપણે આગળ વધીએ છીએ. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા, જ્યાં આપ લોકોને બધું જ ફ્રી ઓફ કોસ્ટ મળે છે, કોઈ જ ચાર્જ નથી. આપણે અહીંયા આ સરળ પાઠશાલા એપ્લિકેશન ઉપર આપ લોકોને daily test, free test, paid test, free P D F, book section, syllabus, YouTube class બધું જ તમને મળી રહેતું હોય છે. તો આપ લોકો ભરપૂરપણે એનો લાભ લઈ શકો છો. Right, yes, exactly.
ફેનકોલ એપ્લિકેશનમાં આપ લોકો છે તે તમારી લાઈવ પ્રિપરેશન કરી શકો છો અને આ ફેનકોલ એપ્લિકેશનની અંદર આપ લોકોને લાઈવ પ્રિપરેશન કરાવવાની થાય, સાથે સાથે તમને લાઈવ ગાઈડન્સ, તમારી તૈયારી માટેનું લાઈવ ગાઈડન્સ જે આપ લોકોને મળવું જોઈએ, લાઈવ ગાઈડન્સ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે, બરાબર? અને તમારા પ્રશ્નો છે એને સોર્ટ આઉટ કરવામાં આવતા હોય છે, તો ડેફિનેટલી આપ લોકો લાભ લઈ શકો છો. તમે આજના સેશનમાં શું ભણશો? આટલું ટોપિક ભણી ગયા. ઉત્તર વેદિક કાળની અંદર આપણે ભણી ગયા છો, ઓલમોસ્ટ રાજનીતિક જીવન ભણી ગયા છે અને સામરિક જીવન કદાચ ભણી ગયા છે. અને હવે આપણે આજના ટોપિકમાં બધું જ તે ક્લિયર કરી લેવાનું છે. સ્લાઇડ ફેરવતા જો તમે જોતા જાઓ અહીંયા, એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ કેમની ગાડી છે તે આપણે અહીંયા દોડી રહી છે. ચેકઆઉટ કરી શકો છો આપ લોકો અહીંયા, રાઈટ? જોતા રહેજો એટલે તમને ખ્યાલ આવે, બરાબર, કે કઈ પ્રકારનું છે તે આપણે અહીંયા વર્ક કરી રહ્યા છે. ડેફિનેટલી સભા, સમિતિ, વિદથની આપણે લાસ્ટ સેશનમાં ચર્ચા કરી ગયા હતા, તમને ખ્યાલ હોય તો, બરાબર? વેદિક કાળની અંદર ધાર્મિક જીવનની વાત કરી ગયા હતા. ઋગ્વેદિક કાળની અંદર ઋણની વાત કરી ગયા હતા, સોળ સંસ્કારની વાત આપણે કરી ગયા હતા, પ્રચલિત યજ્ઞની વાત કરી ગયા હતા, ઉત્તર વેદિક કાળની પ્રસ્તાવનાની વાત કરી ગયા હતા, રાજનૈતિક જીવનની વાત કરી ગયા હતા, ઉત્તર વેદિક કાળના અધિકારીની વાત કરી ગયા હતા, સામાજિક જીવનની વાત કરી ગયા હતા અને પછી આપણે કીધું હતું કે ભાઈ આર્થિક જીવનથી આપણે આ ક્લાસમાં વાત કરીશું. ઓકે, તો સ્ટાર્ટ કરીએ છીએ આપણે આજનો ટોપિક. જેટલું મેં અત્યાર સુધી ચલાવ્યું તમને બતાવી કાઢ્યું, હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો ભાઈ જે ઉત્તર વેદિક કાળ, હવે ઉત્તર વેદિક કાળમાં આર્થિક જીવન કેવું હતું, હું આખે આખું તમને કમ્પેરિઝન કરીશ ઋગ્વેદિક કાળ સાથે. જે લોકો મેન્સ આપવાના છે આગળ જતા, તેમને જો આ બધા ડિફરન્સ ખબર હોય તો વાંધો આવતો નથી, બરાબર છે? તમે એ વસ્તુનું ધ્યાનમાં રાખજો. ખાસ તો શું છે કે તમારે અહીંયા કમ્પેરિઝન જેટલું સરસ મજાનું આવડશે ને એટલું તમારા માટે છે તે સારામાં સારું રહેશે, એટલે ડેફિનેટલી તમારે એનો લાભ ભરપૂર લેવાનો છે. ઓકે, આ કાળમાં આર્યોનો મુખ્ય વ્યવસાય કૃષિ હતો. મેં તમને કીધું હતું લાસ્ટ સેશનમાં કે ભાઈ ઋગ્વેદિક કાળમાં આર્યોનો મુખ્ય વ્યવસાય છે તે પશુપાલન હતો, કૃષિ નહોતો. કૃષિ ગૌણમાં ગણાતું હતું. પણ હવે ઉત્તર વેદિક કાળની અંદર છે તે ભાઈ કેવું આવી ગયું? કૃષિ છે તે એ મુખ્ય વ્યવસાય આવી ગયો, રાઈટ? કૃષિ છે તે મુખ્ય વ્યવસાય છે તે આવી ગયો. ઓકે, યસ. હવે સંપત્તિશાળી વ્યક્તિને અહીંયા ઇભ્ય નામથી ઓળખવામાં આવે. નિશક અને શતમાન જેવા સિક્કાઓની પણ આપણે અહીંયા ચર્ચાઓ જોવા મળે છે, રાઈટ? યસ. ઉત્તર વેદિક ગ્રંથમાં ગણ અને શ્રેષ્ઠીન નામના વણિક સંઘના પણ અસ્તિત્વ જોવા મળે છે. સતપથ બ્રાહ્મણ ગ્રંથ, બરાબર? સતપથ બ્રાહ્મણ ગ્રંથમાં કૃષિની ચારેય ક્રિયા છે. આ પ્રશ્ન પરીક્ષામાં તમને પૂછી શકે છે. સતપથ બ્રાહ્મણ ગ્રંથ, સતપથ બ્રાહ્મણ ગ્રંથની અંદર કૃષિની ચારેય ક્રિયા છે એનું વર્ણન છે. જો ચારેય ક્રિયા કઈ કઈ? એક તો ખેડવું, પછી વાવણી કરવી, પછી લણણી કરવી અને મળીને પછી જે માલ છે તે કાઢવાનો, બરાબર? મળવું કહેવાય એને, મળીને એટલે મળવું, મળવાનો ઉલ્લેખ છે, રાઈટ? તો આપણે ધ્યાનમાં રાખીશું, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અથર્વ વેદમાં સૌ પ્રથમવાર નહેરનો ઉલ્લેખ આવે છે ભાઈ. અથર્વ વેદમાં બહુ જોરદાર, બહુ જબરદસ્ત, બહુ જબરદસ્ત ભાઈ, બરાબર? અથર્વ વેદમાં સૌ પ્રથમવાર આપણને નહેરનો ઉલ્લેખ જોવા મળે. આ કાળમાં આર્યો સમુદ્રથી પરિચિત થઈ ગયા હતા. મતલબ કે જે ઋગ્વેદિક કાળ છે એમાં આર્યો છે તે સમુદ્રથી પરિચિત નહોતા થયા, એવું આપણે અહીંયાથી તારણ કાઢી શકીએ, બરાબર? તો યાદ રાખીશું આપણે આ વસ્તુને, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ચલો, આ સ્લાઇડ બધાને ક્લિયર હોય તો આપણે નેક્સ્ટ સ્લાઇડમાં આગળ વધીએ ભાઈ ફટાફટથી. ચલો, નેક્સ્ટ વીકથી આપણે આ બે સેશન મોક બે સેશન થિયરીના, ચાર સેશન મોક ટેસ્ટના રહેશે. એની દરેક વિદ્યાર્થી મિત્રોએ ખાસ નોંધ લેવાની. જે થિયરી અને મોક ટેસ્ટ આવનારી એસટીઆઈ, આવનારી Revenue talati, ડીવાયએસઓ, બરાબર, P S I, constable, G P S C class one two, દરેકે દરેક પરીક્ષા માટે ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો આપ લોકો છે તે આ સેશનને ચૂકશો નહીં. રોજ સાંજે સાડા છ વાગે તમારી માટે આપણે લાઈવ ક્લાસ છે તે કરતા હોઈએ છીએ. ડેફિનેટલી તમે એનો લાભ લઈ શકો છો, બરાબર? તો કોઈ પણ મિત્રો છે તે ચૂકશો નહીં, ખાસ કરીને એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે આખે આખું આપણું આ સેશન.
ચલો ભાઈ, ઓકે, આટલું તમારે વંચાઈ ગયું હશે એવી આશા રાખું છું. આપણે નેક્સ્ટ સ્લાઇડમાં આગળ વધીએ છીએ. ચલો, કૃષિ કૃષિ લોકપ્રિય અને મુખ્ય વ્યવસાય થઈ ગયો, જ્યારે પશુપાલન ગૌણ થઈ ગયું. મેં તમને શું કહ્યું? જે ઋગ્વેદિક કાળ છે એનાથી ઉત્તરવેદિક કાળમાં ઉલટું થઈ ગયું, અહીંયા વિરુદ્ધ થઈ ગયું આ વાત, બરાબર? ઉત્તરવેદિક કાળમાં વિરુદ્ધ થઈ ગયું. Welcome Vaishali, બસ સ્વાગત છે. વેરી ગુડ ઇવનિંગ, જય માતાજી, જય માતાજી, આવી રહ્યો, સ્વાગત છે. રાઈટ, તો વસ્તુ આ છે, તમે અહીંયા સમજો, કમ્પેરિઝનથી જેટલું ભણીશું આટલું વધારે મજા આવશે. ઉત્તરવેદિક કાળમાં કૃષિ છે તે મુખ્ય નહોતું, પશુપાલન છે તે મુખ્ય હતું. રાઈટ, પશુપાલન છે તે મુખ્ય હતું. આપણે ધ્યાનમાં રાખવાનું છે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, યજુર્વેદમાં લોખંડ માટે કૃષ્ણ અયશ અને શ્યામ અયશ એવા શબ્દોનો યુઝ થયો છે. કોના માટે ભાઈ? લોખંડ માટે કૃષ્ણ અયસ અને શ્યામ અયસનો ઉપયોગ થયો છે. આ શબ્દનો ઉપયોગ થયો છે, તમે ધ્યાનમાં રાખશો આ વસ્તુને. ઓકે, જય માતાજી, welcome welcome mister મેર, આવી રહ્યો, સ્વાગત છે. પછી વજન કરવા માટે આ અહીંયા હું રાઉન્ડ અપ કરતો જાઉં એટલે ભાઈ જોતા રહેજો અને એને તૈયાર કરતા રહેજો. વજન કરવા માટે ભાઈ મૂળભૂત એકમ કૃષ્ણલ કહેવાતો, કૃષ્ણલ. અને કઠક સંહિતાની અંદર ચોવીસ બળદો દ્વારા હળ ખેંચવાનો ઉલ્લેખ જોવા મળે. વ્યાજ ખાનારને કુશીદીન કહેવાય, જ્યારે ઋગ્વેદિક કાળમાં વ્યાજ ખાનારને આપણે કહ્યો તો વેકનાડ, બરાબર? વેકનાડ આપણે કહ્યો તો તમને યાદ હોય તો, જો ભણ્યા હોય તો, જો રિવિઝન કર્યું હોય તો, બરાબર? ચોવીસ બળદનો ઉલ્લેખ આવે છે, ચોવીસ બળદ કઠક સંહિતાની અંદર ચોવીસ બળદ દ્વારા હળ ખેંચવાનો ઉલ્લેખ છે. જો સોર્સ હોય કોઈ તો મને સોર્સ સાથે નામ આપજો વૈશાલીબા, તો હું જોઈ લઈશ. બાકી હા, તમારી પાસે કોઈ સોર્સ હોય કે ભાઈ આમાં આપ્યું છે આવું, તો હું ચેકઆઉટ કરી લઈશ. બાકી મેં જે સોર્સ છે ત્યાંથી લીધું, એમાં ચોવીસ બળદનો ઉલ્લેખ જ આપ્યો છે. ચાર પ્રકારના વાસણથી પરિચિત હતા, તેમાં લાલ, કાળા, કાળા અને ભૂખરા, બરાબર? લાલ, લાલ કાળા ભેગા, પછી કાળા અને ભૂખરા, આ ચાર કલરથી છે તેઓ પરિચિત હતા. તમે કોઈ જગ્યાએ રીડ કર્યું હોય તો પણ કહેજો કે સાહેબ મેં આ જગ્યાએ રીડ કર્યું છે, આ જગ્યાએ સાંભળ્યું છે, તો પણ હું ચેકઆઉટ કરી લઈશ, બરાબર? બાકી મોટે ભાગે લગભગ લગભગ છે તે ચાન્સીસ ઓછા છે કે મિસ્ટેક થાય, બરાબર? પણ ઠીક છે, તેમ છતાં પણ જોઈ કાઢીશું આપણે.
આ તો આર્થિક જીવન, આપણે આર્થિક જીવન છે તે અહીંયા ચેકઆઉટ કરી ગયા અને હવે આપણે જોવા જઈ રહ્યા છે ધાર્મિક જીવન. બરાબર, હવે આપણે જોવા જઈ રહ્યા છે ધાર્મિક જીવન. તો ધાર્મિક જીવનમાં આપણે ભાઈ હવે યજ્ઞોની વાત કરવાની થશે સૌથી પહેલા. તો પહેલું યજ્ઞ છે અશ્વમેઘ યજ્ઞ. આ યજ્ઞનું આયોજન શા માટે કરવામાં આવે? તો સમજો બરાબર, સામ્રાજ્યનો વિસ્તાર દર્શાવવા અને પડોશી રાજાઓને પોતાની શક્તિ બતાવવા માટે કરવામાં આવે. આ first line very most important છે, હું ચેકઆઉટ કરી લઈશ. બરાબર, ચલો વૈશાલી, આવતીકાલે તમને આ બાબતમાં જે પણ હશે જણાવી દઈશ ચોક્કસથી. ઓકે, આ યજ્ઞમાં ઘોડો રાજાનો પ્રભુત્વનું પ્રતીક માનવામાં આવે. અશ્વમેઘ યજ્ઞમાં અશ્વ શબ્દ ઉપરથી આપણને ઘોડો ખ્યાલ આવી જાય. બરાબર, ઘોડો ખ્યાલ આવી જાય તો આપણને આઈડિયા આવી જવું જોઈએ કે ભાઈ સાહેબ શેની વાત ચાલી રહી છે, સમજો બરાબર, રાઈટ. હવે રાજકીય યજ્ઞમાં ભાઈ સૌથી વધુ પ્રખ્યાત અને મહત્વપૂર્ણ જો કોઈ હોય તો ભાઈ એ આ યજ્ઞ છે, અશ્વમેઘ યજ્ઞ. અને આ સમોરાઓમાં શું થાય? રાજાના યોદ્ધાઓ સાથે ઘોડાને દોડાવવાનો ને એક વર્ષ સુધી ભટકવા દેવાનો સમાવેશ થતો હતો. ઘોડાને શું કરવાનો? છોડી દેવાનો અથવા એને દોડાવવાનો અને એક વર્ષ સુધી ભટકવા દેવાનો સમાવેશ કરવામાં આવતો હતો. સાહેબ બીજું શું છે આની અંદર અશ્વમેઘ યજ્ઞમાં? તો ભાઈ કોઈ પણ યોદ્ધા સાથે યુદ્ધ કરીને રાજાની સત્તાને પડકારી શકે. જો ઘોડો બીજા રાજ્યમાં ભટકાય અને તે રાજ્યના રાજાએ તેને અટકાવ્યો તો બંને રાજ્યો એ યુદ્ધમાં જવું પડશે. પડકારમાં સફળ થનાર રાજા વધુ મજબૂત માનવામાં આવતો હતો એવું કહેવાય છે. જો કેટલી સરસ મજાની વાતો છે અહીંયા, જે અહીંયા ડિસ્કશન આપણે કરી રહ્યા છીએ એની અંદર ખૂબ સારી એવી બાબતો છે અહીંયા, જે આપણે અહીંયા જાણવી જોઈએ. આપણા પ્રાચીન કાળના સમયગાળામાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે આપણે ખ્યાલ નથી હોતી. બરાબર, જો આપણે ઇતિહાસ ભણીએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ કેવી પ્રકારની વાતો થતી હતી એ સમયગાળામાં. વાજપેયી યજ્ઞ આજનું બીજું યજ્ઞ છે ઉત્તર વેદિક કાળની અંદર. તો ભાઈ વાજપેયી યજ્ઞમાં શું થાય સમજો. આ યજ્ઞનું આયોજન રાજા પોતાના શૌર્ય અને શક્તિ પ્રદર્શન માટે કરતા હતા અને આ યજ્ઞના સમયે રાજા પોતાના રત્નીઓના ઘરે જાય છે અને તેમને રત્ન છબી પ્રદાન કરે છે. આ યજ્ઞના સમયે રાજા દ્વારા રથદોડનું આયોજન કરવામાં આવે છે. બરાબર, યજ્ઞના સમયે રાજા દ્વારા રથદોડનું આયોજન કરવામાં આવે. કયું? તો યાદ રાખજો, વાજપેયી યજ્ઞ વખતે રથ દોડનું આયોજન કરવામાં આવે છે.
રાઈટ? વાજપેયી યજ્ઞમાં સાત ઘોડાઓને રથમાં બાંધવામાં આવે છે અને અન્ય રથોને દોડમાં દબાવવાનો સમાવેશ થાય છે. વિજય પછી રાજા અને તેની પત્ની વિજય રથ ઉપર બેસીને લાંબા સ્થળે નિર્ધારિત સ્થળે પ્રવાસ કરે છે. ત્યાંના લોકો સુરાના પ્યાલા સાથે ભેગા થાય અને રથનું સ્વાગત કરે છે. તો આ પ્રોસેસ છે. આ પ્રકારે ભાઈ ડિસ્કશન છે તે કરવામાં આવતું હોય છે. આ પ્રકારની જે પ્રોસેસ છે તે કરવામાં આવતી હોય છે. વાજપેયી યજ્ઞ તમને ક્લિયર હોવું છે. નેક્સ્ટ રાજસૂય યજ્ઞ છે. રાજ્યના રાજ્યાભિષેકના પ્રસંગે કરવામાં આવતું યજ્ઞ છે. આ યજ્ઞના માધ્યમથી રાજામાં દિવ્ય શક્તિ પ્રત્યારોપિત કરવાનું કાર્ય કરવામાં આવે છે ભાઈ. અને યજ્ઞના સમયે સોમરસ ગ્રહણ કરવામાં આવતો હતો. બરાબર? કયું? રાજસૂય યજ્ઞ વખતે ભાઈ સોમરસ છે તે ગ્રહણ કરવામાં આવતું હતું. ચલો ભાઈ, બધાને આટલે સુધી ક્લિયર છે? ફટાફટથી એકવાર ડન કરી દો. રાજસૂય યજ્ઞ એક વૈદિક ધાર્મિક વિધિ છે કે જે રાજાના અભિષેકને ચિહ્નિત કરે છે અને સમ્રાટમાં પરિવર્તિત કરે છે. ધાર્મિક વિધિ એવા રાજાઓ દ્વારા કરવામાં આવે જેઓ પોતાને સમ્રાટ બનાવવા માટે શક્તિશાળી માને છે, જેમ કે હરિશ્ચંદ્ર, ભગવાન શ્રીરામ, પછી ધર્મરાજા એટલે કે જે યુધિષ્ઠિર છે એને આપણે ધર્મરાજા અથવા ધર્મરાજ તરીકે ઓળખીએ છીએ. બરાબર? આ ધાર્મિક વિધિમાં રાજસૂય અંગે સર્વસંમતિ મેળવવા માટે દેશભરમાં સૈનિકો મોકલવાનો સમાવેશ કરવામાં આવતો હોય છે. યુધિષ્ઠિર દ્વારા છે તે આ યજ્ઞ કરવામાં આવેલું, તમને ખ્યાલ ન હોય તો જણાવી દઉં. રાજસૂય યજ્ઞ, અને એમાં આખે આખું મહેલ છે, જાદુઈ મહેલ છે તે ક્રિએટ કરવાનું, જ્યાં પાણી દેખાય ત્યાં પાણી ના હોય, જ્યાં જમીન દેખાય ત્યાં જમીન ના હોય. એટલે બહુ જબરદસ્ત રીતે છે તે એ મહેલને બનાવવામાં આવ્યો હતો. હવે નેક્સ્ટ યજ્ઞ છે અગ્નિષ્ટોમ યજ્ઞ. આ આયોજન છે, આ યજ્ઞ જે છે અગ્નિદેવને પ્રસન્ન કરવા માટે થતું હતું. અગ્નિદેવને પશુ બલિ આપવામાં આવતી હતી. યજ્ઞ કરાવનાર તેની પત્નીને એક વર્ષ સુધી સાત્વિક જીવન પસાર કરવાનું હોય છે. હિન્દુ ધર્મમાં એક બલિદાન વિધિનું પણ નામ છે જે વસંત ઋતુમાં ઘણા દિવસો સુધી થાય છે અને આ સંસ્કાર જ્યોતિષ્ટોમનો આવશ્યક ભાગ છે. અને અગ્નિષ્ટોમમાં બલિદાનનો હેતુ ભગવાનને પુરુષો સાથે જોડવાનો છે અને વસંત ઋતુમાં કરવામાં આવે અગ્નિષ્ટોમ યજ્ઞ. અગ્નિષ્ટોમ યજ્ઞ તમને બધાને ક્લિયર છે. હવે ઉત્તર વૈદિક કાળમાં ભાઈ ઇન્દ્રની જગ્યાએ ઋગ્વેદિક કાળમાં યાદ કરો તો ભાઈ ઇન્દ્ર દેવતા સૌથી મહત્વપૂર્ણ દેવતા હતા, બરાબર? અને અહીંયા હવે ઇન્દ્રની જગ્યાએ પ્રજાપતિ સૌથી મહત્વપૂર્ણ દેવતા બની ગયા ઉત્તર વૈદિક કાળમાં. બીજું, ભગવાન વિષ્ણુને માનવ જાતિના દુઃખોનો અંત કરનાર દેવ માનવામાં આવ્યા હતા.
ઋગ્વેદ કાળમાં પૂષણ જે પશુઓનો દેવતા હતો, ઉત્તર વેદિક કાળમાં હવે ભાઈ ક્ષુદ્રોના દેવતા રૂપે પ્રચલિત થઈ ગયા. ઉત્તર વેદિક કાળમાં બહુદેવવાદ, વાસુદેવ સંપ્રદાય, સરદર્શનના બીજારોપણ થઈ ગયા છે, બીજ રોપણ થઈ ગયા. બરાબર, આ બધા બીજ રોપણો યાદ રાખીશું આપણે. ઉત્તર વેદિક કાળમાં વિવિધ કર્મકાંડોનો અંધવિશ્વાસનો વિસ્તાર થયો, જાદુ ટોણા, ભૂત પિશાચના વિશ્વાસે ધર્મમાં પ્રવેશ કર્યો. યજ્ઞ અને બલિની પદ્ધતિ ઉત્તર વેદિક કાળમાં ધર્મનો મૂળ આધાર બની ગઈ. યજ્ઞની સાથે સાથે કેટલાક અનુષ્ઠાનનું પ્રચલન પણ વધી ગયું, જેમાં પુરોહિતની ભૂમિકા છે બહુ જબરદસ્ત થઈ ગઈ. અતિથિ છે એને ગોહન અથવા ગોહનત્તા કહેવાતા, મતલબ એમને ગોમાંસ ખવડાવવામાં આવતું હતું. વિચાર કરો, ઋગ્વેદિક કાળમાં ગાયને ઘણી પવિત્ર માનવામાં આવતી, જેની પાસે પશુધન વધારે હોય, બરાબર, જેની પાસે પશુધન વધારે હોય એ સૌથી વધુ પૈસાદાર ગણાય એવું કહેવામાં આવે છે. રાઈટ. ચાલો, સૌપ્રથમ બૃહદારણ્યક ઉપનિષદમાં બ્રહ્માનું પૂર્ણ અને નિશ્ચિત વર્ણન મળે છે. શેમાં ભાઈ? બૃહદારણ્યક ઉપનિષદમાં. સ્મૃતિઓમાં બ્રહ્મ વિવાહ, દેવ વિવાહ, આર્ષ વિવાહ અને પ્રજાપત્ય વિવાહને મંજૂરી છે ખાલી. શતપથ બ્રાહ્મણ ગ્રંથમાં પત્નીને અર્ધાંગિની જયદ સ્તંભ કહેવામાં આવે છે ભાઈ. વરુણ સૂક્તમાં પિતા પોતાના સંતાનને વેચી શકે તેવો ઉલ્લેખ પણ જોવા મળે છે. જો ભાઈ, આવો પણ ઉલ્લેખ જોવા મળે છે, એટલે જબરદસ્ત કહેવાય આ બધું. હવે આઠ પ્રકારના વિવાહ છે, જેમાં પહેલા ચાર માન્ય છે. બ્રહ્મ વિવાહ, માતા પિતા દ્વારા છોકરાની પસંદગી પોતાની જાતિમાં કરીને પુખ્ત વયની કન્યાના તેની સાથે લગ્ન કરવામાં આવે, આ લગ્ન છે બ્રહ્મ વિવાહ. દેવ વિવાહ શું છે? તો ભાઈ યજ્ઞ કર્મ કરવા વાળા બ્રાહ્મણને આભૂષણથી સજ્જ કન્યા છે અર્પણ કરી દેવામાં આવે, આ દેવ વિવાહ. પ્રજાપત્ય વિવાહ છે દહેજ વગરના વિવાહ છે. આ વિવાહમાં છોકરા દ્વારા પોતાની પ્રથમ પત્નીની હયાતીમાં બીજો વિવાહ ન કરવાની શપથ લેવી પડે છે પ્રજાપત્ય વિવાહમાં. આર્ષ વિવાહ, કન્યાના પિતાને વર દ્વારા એક જોડ બળદ આપવામાં આવે એને આપણે કહીએ છીએ ભાઈ આર્ષ વિવાહ. આ ચાર માન્ય વિવાહ છે. અમાન્ય વિવાહ કયા છે? તો ગંધર્વ, રાક્ષસ, પિશાચ અને અસુર. પ્રેમ સંબંધના આધારે વિવાહ થયો તેને ગંધર્વ કહેવાય. પરાજય પામેલા રાજાની પુત્રી, બેન, પત્નીની સાથે બળપૂર્વક વિવાહ કરવો એને રાક્ષસ વિવાહ કહેવાય. કોઈ કન્યા સાથે બળપૂર્વક બળાત્કાર કરવા વાળાને તેનાથી વિવાહ કરવો પડતો હોય તો એવા વિવાહને પિશાચ વિવાહ કહેવાય. અને કન્યાને પોતાના માતા પિતા છે તેના માતા પિતા પાસેથી ખરીદી કરવામાં આવે એને ભાઈ અસુર વિવાહ કહેવાય.
ક્લિયર ભાઈ? ચાર ને ચાર આઠ દીવાની ડિસ્કશન હું તમને કરી ગયો. હવે ધર્મ અથર્વ વેદમાં પરીક્ષિતને ભાઈ મૃત્યુ લોકના દેવતા તરીકે ઓળખવામાં આવે. કયા વેદમાં? અથર્વ વેદમાં. શતપથ બ્રાહ્મણ ગ્રંથમાં રેવા અને સદાનીરા એટલે કે ગંડક નદીનો ઉલ્લેખ જોવા મળે. વૈશ્ય શબ્દનો સૌપ્રથમ ઉપયોગ અથવા ઉલ્લેખ જે છે વાજનેય સંહિતામાં મળે છે, વાજસનેય સંહિતા. યમ નચિકેતાની કથા આપણને કઠોપનિષદમાં જોવા મળે. નિષ્કામ કર્મ સિદ્ધાંતનું પ્રથમ પ્રતિપાદન છે તે ઈશોપનિષદમાંથી મળે છે આપણને. બરાબર? તો આ તમારી મોસ્ટલી જે થિયરી વાળો ડેટા છે તે આપણે કમ્પ્લીટ કરીએ છીએ. હવે જ્યારે આપણે નેક્સ્ટ ક્લાસ એટલે કે આવતીકાલમાં મળીશું ત્યારે ભાઈ આપણે આવી ટાઈપની પ્રશ્નોત્તરી તમારી માટે કાઢેલી જ છે. તમને લોકોને આમાંથી પ્રશ્નો કરાવીશ, લગભગ દસ પાંચ સાત એક પ્રશ્નો છે મારા હિસાબથી. ચેકઆઉટ કરી લઈશું, જેટલા પણ હશે એટલા આપણે બધા તમને આવતીકાલના સેશનમાં કરાવી દઈશું. રાઈટ? જે આ પ્રશ્નો છે એ બધા આપણે થિયરીમાંથી પોતે જાતે કાઢેલા પ્રશ્નો છે, કોઈ દ્વારા કાઢવામાં આવેલા નથી, જાતે ને જાતે મેં પોતે કાઢેલા છે. રાઈટ? જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટેક કેર, બાય. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં આવતીકાલે. બરાબર? યસ. તો આજનું આ સેશન આપ લોકોને કેવું લાગ્યું જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરશો અને આપણું આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ચૂકશો અને લિંકને તમારા વોટ્સએપ ગ્રુપમાં સતત અને સતત શેર કરતા રહેજો. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. એમની અસીમ કૃપા છે તે આપણા પર વર્ષી રહીને આપણે ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય પૂરા પરંપરા મેળવીએ. જય Shri Shyam, good night, take care, bye.